અરે મારા નોટા હારા મરી રીત થઈ ગયો.
તું એકવાર ફોન ઉપાડ લે, પછી તારું કામ કરું મારી હાહરી. હલો, એ તો ધારી એમ કે છે ફોનથી ઉપાડતી, મેસેજથી કરતી, રિપ્લાયથી આવતી, એટલે તો ધારી એમ કે છે. હું તારા લગન? ઓ મારા હાહરાની સોરી, તે આટલા વહર મારી હંગાત ગદ્દારી કરી, ગદ્દારી. હાહરાની સોરી, તને તો કાપી નાખું ને કડકા કરી નાખું તો હજી મારી ડાજ નહીં ઓલાય ડાજ. હાહરાની સોરી, હું લાલ પાનેતર ઓઢવાની એમ તો ઓઢને ઓઢ, તો બીજા કન જવાનો શોખ હે, મને ખબર હે. હાહરાની સોરી, ફોન ફોન કરતી નહીં તો મારી જ નાખે તારા કાળજાની, તારો બુક્કો થી ફાડ નાખી આવી ગયો તો. બોલ ફોન. હાહરીએ મારી જિંદગી વેર વિખેર કરી નાખી યાર. ઓને હાહરાની હાથમાં આવી ગયો તો કાપીને કડકા કરી નાખું.
મારા હારા કેમ તું આટલો બધો ગુસ્સો થયો છે આજે?
તારા હું એમ કે
એટલે તું ગુસ્સો કેમ આટલો બધો થાય છે આજે?
થયો મારા રોના હારા, તારા હજી કડકા કરી નાખ્યા. અત્યારે સેટિંગ કરી આલું ને મારું તે એ આજે મારે બીજા હંગત લગ્ન કરે, તારી બદલે હું આટલા વારો ફસાઈ રહ્યો.
તો શું થયું?
તે સેટિંગ આ જગ્યાએ નહીં કરી હોત ને તો આજે હું સુખી હોત, કઈ તું કઈ હોત.
તો તમે કામે ને કામે પડી રહ્યો તો બીજે સેટિંગ કરે જ ને.
સેટિંગ નહીં, મારા રોના હારા બીજે લગ્ન કરે, બીજે
કરે જ, તમે કામમાં ઓછા આવવાના નથી.
મારી જ નાખે હમણાં, જતી રહે અહીંથી રીતે.
હા, જતો રહ્યો, જતો રહ્યો, વાંધો નહીં.
ઊભી રહે હારું, ઊભી રહે થોડીક વાર મારી કન. હા, થોડીક વાર ઊભી રહે.
એટલે ઉભો એમાં તો કલાકાર એક ડેન્જર ગીત ગાઈ નાખ ને,
કેવું ગાઉં મારા હારા, તને ગાવાની પડે, મારું કાળજું દિલ ને બુક્કો બધું ફાટીને બહાર આવી જવા કરે.
આમ સારી રીતે આમ દિલ ખુશ થઈ જાય એવું ગાઈ નાખ.
ગઈ જ નાખો એના વટ ઉપર.
હા, ગાઈ નાખ.
ઓઢી લાલ પાનેતર લીલી ઓઢણી જોઈ બળે માં.
અરે મારા નોટા હારા મરી રીત થઈ ગયો.
ઓ મારા નોના હારા ગાય નહીં, માં ફાડ નાખી દે તો.
હું આમ પડે તો કદાચ હું આવી ગયા છે.
એક્ટિંગ કરતો તો એક્ટિંગ મારા ના હારા કઈ
એક્ટિંગ કરતો તો મને થોડી ખબર હતી, જાણો આમ પડે છે તો
મારી નાખે તને. તું બીજું ગાવા દે, બીજું.
હાર બીજું ગાઈ નાખતું
ભાવ ભાવના આ નથી આવડતું, બીજું ગાવ, બીજું બીજું તને કઈ ખબર હે લગન?
ના સારું લાગતું તું મને તો. બહુ બહુ ના ગોરી તમે આવજો બાવળીએ મળવા.
હલ્લા હવે જોરદાર ગુ, બરાબર. આલ વાલ તેલ વેલ ગાહુન તે હારા ગીત હતું તે હું હાલે બીજું ગાવ જોરદાર દર્દ ભર્યું.
આ હું કઈ મારા હારા, આ કેવું ગીત આવું? બીજું જોરદાર ગાય ને.
અરે જમણા હાથે પાણી પાતી તી ને કરતી ગોંડો પ્રેમ,
ઓહો મારા હારા
લાલ પાનેતર લીલી ઓઢણી જોઈ બળે મારો જી.
બળી હળી થઈ જાય ને ફેફસા ફેફસા બધું.
હારા ગાવા દે ને તું, હરખી રીતે ગાવા દે.
ના ના, તું આમ આમ ઠોકે કદાચ બળી હળી જાય.
તું ગાવા દેવાનો નથી દેવાનો મને? હે
હારું ગાય નાખ, ગાય નાખ.
હાર બીજું
બીજું ગાય.
હો ખેતરે ભાત લઈને આવતી ધીરે, મને પ્રેમથી મોઢા મેં કોળિયો ઢચેલતી ધીરે.
કઈ બાજુ ખવાડતી હતી?
નાક મેં નહીં ખવાડતી, મારા હારા મુડામાં ખવાડતી હતી તો મુડામાં કહું હું કહું
જાણો આવડો બધો કાલે મોઢા એમ કરે.
એવું કરે. હરખી રે, હરખી બોલ, હરખી. મારા હારાને તો ફાડી નાખે તારું મને શેડો બધું કઈ તું કઈ. હા, આજે મને એક બીજું જિગ્નેશ કવિરાજનું ગીત ગાઈ લેવા દે, બરાબર? ખતરનાક ગાવા દે. હું કીધું આ નહીં બોલી ને વચ્ચે આ કોણ પટ્યા ભાઈ કકરીઓ પેલી ને બધી કઈ તું કઈ નાખી દે, બરાબર? ગાવા દે.
હા,
ઓ મારા હાલ ચાલ સમાચાર પૂછતી હતી, એટલો પ્રેમ મને કરતી હતી.
તો મારા હારાજી કેમ બીજે લગ્ન કરે? એટલો બધો પ્રેમ કરતી લીધે
હે, મને ખબર હવે એ દેખાડો કરતી હોય, હવે દેખાડો કર્યો હોય,
તો હવે દેખાડો 2-4 વર્ષનો પ્રેમ ને હવે દેખાડો.
દેખાડો. એને મારા શરીરની ભૂખ હતી, શરીરની. આ હુકાઈ ગયો, હુકાઈ રોંડ જેવો થઈ ગયો, રોંડ જેવો.
હુકાઈ ગયો. મને તો કડક દેખાય.
કડક દેખાવું તો મારા અંદરથી એમ લાગતું હોય ને રોંડ જેવો.
તારા આ તો કમર હમર આમ તું તો હલાવે.
તારી પાતળી કમર રે એવું લાગુ.
ગીત ગાઈ નાખી જુ પાતળી કમર વાળું.
એ તારી પાતળી કમર રે લસકારા મારે રે.
લસકારા મારે રે
મારા નો ના હારા તને રમવાની પડી. પેલો મારો દિલ મેં ચીડા આવડે.
ગીત એવું હે, મને તો રમવાનું આવે યાર.
હે, મારો અવાજ ગમે તે તો તાર તું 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 કે તારી ફરમાઈશ તને કઈ દગો થી લો.
ગમે યાર, જોરદાર. મને તો દગો તો બહુ થયો હે.
હા, તો તું કે ગીત ગાઈ નાખું. આજે હું કલાકાર બની ગયો.
તો ગીત યાર મને તો યાદ થયા હતું, પણ તમને યાર કંઈક સારું મારા વિશે કંઈક ગાઈ નાખો સારું.
હું કહું તારા વિશે, પણ તારી કહાની કંઈક કે મને એમ તું
મારી કહાની એવી જ હતી.
કેવી કઈ આમ તને કઈ ગીત તારું યાદ મને કેમ ફેવરેટ ગીત?
ફેવરેટ ગીત યાર યાદ નથી રહેતું.
તો હું ડોફો પ્રેમ કર્યો તમે.
પ્રેમ કર્યો બસ, 2 દાડા વાત કરીને ત્રીજે દાડે બ્રેકઅપ.
આજકાલ તો એવું થાય, મારે તો 4 વર્ષ નથી તો મારી હરી કે લાલ પાનેતર લીલું ઓઢણી પહેરતી હતી.
એવું
બીજે
થઈ ગયા નવરા.
નવરા થઈ ગયા. હવે મારે કંઈકને ભીન નહીં પડવા પડી, બીજું સેટિંગ કરવા પડી મારે.
બીજું કરવું પડે ને.
એના બદલે યાર ઘરમાં મને લોકો ટકવાથી દેતા, હું કંઈ કામ ધંધો કરતો નથી.
બરાબર.
મારા મમ્મી પપ્પા ગાળો દે હે કે મારા હારા કંઈક કોમ કર, કોમ કર, આ ચોરીના ચક્કર મેં થી પડે નહીં મળે એમ તો કીધેલું મને.
એવું
તો હું એની પાછળ ગોંડો થયેલો કૂતરાની જેમ ફિલ્ડિંગ પર તો કૂતરાની જેમ આગળ પાછળ પાછળ આગળ આગળ પાછળ આગળ પાછળ પાછળ એમ કરતો હતો.
હવે મેં ના ગયું. હવે
ગઈ મારી હારી રૂપાળો મળી ગયો કે કેવો મળ્યો ખબર નહીં.
રૂપાળ મળ્યો હશે એટલે તો લગ્ન કર્યું.
સારું હેડ બીજું ગીત ગાને. અરે પીત ઉપર ઘા કરી સેતર્યો મને, ઓમ ભિખારી કરીને મને છોડવો નતો.
ઓહો, વાહ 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 વાહ, વધારે નહીં આવે, આવે ના રોવાનું. તું તો બાયડી જેવું રોવન લ્યા.
મારા હા હરા રોવા તો દે, તારા ખભે માથું મેલીને રોવા દે થોડીક વાર. હવે હું રોંડે બાયડી ને એવું બધું કરે.
તો હું બાયડી જેવું રોવે ડહકે ને ડહકે.
રડાયો મને ડહકે ને ડહકે. લે હવે બીજું મસ્ત હવે દારૂ વિશે ગાવું પડશે. દારૂ વિશે આજે મારે પીવા જ પડશે 110% બરાબર.
વાંધો નહીં.
ગાડી હવે મોરા બજારથી બાયપાસ ડેવસથી ડુંગરાથી ને પાછી દાહોદથી ને પાછી કહીતું કે ગોધરાથી ને પાછી જવાની બરોડા ને પછી જવાની રતનપુર બોર્ડર, બોર્ડર જઈને પછી દમણમાં જઈને વિકસીને બોટલની લેર લેર પાણીને ભજીયા થવાનો બેવફા હરાની સોરી તારી બહુ મહેરબાની.
પતી ગયું એટલું જ.
પતિ ગયું. દારૂ પીધા પહેલા તો મને સડી ગયો એમ લાગે. આ દારૂ કેન્સલ, દારૂ કેન્સલ, બરાબર.
ચડી ગયું. દારૂ કેન્સલ. હા, દારૂ કેન્સલ.
શું કીધું? અને તમે મારો હાહરો દારૂ હારો પીતા નહીં તો છોડીને જતી રે. મારો નાનો હાહરો કીધેલ પેલા.
પ્રેમ કરો તો 2 દિવસ ન રાખો, વધારે ના કરશો.
હા, વધારે નહીં કરતા, કેમ કે આજકાલ બે દાડાનો તેમ થઈ ગયો. મારો નાનો હાહરો કરતા હરતા જ નહીં ગણત મારી.
કેમ કે.